ચાર ચાર દિવસ મીડિયામાં ચાલે છે. અમે કોઈ દિવસે ભલામણ કરી છે કોઈની દારૂ માટે? મારો કોઈ દિવસે તમારા પર ફોન આવ્યો છે? 12 બાટલીનું તમે મારા નામ જોગ હાઇલાઇટ કરો છો. 4 દિવસથી મીડિયામાં ચાલે છે.
અમારે મીડિયા સાથે કોઈ લેવા દેવા નથી.
બુટલેગરો દાદાગીરી કરે છે. તમે એલસીબી ના પીઆઈ છો, તમારી ફરજ છે ને એરેસ્ટ કરો.
હા, તો ફરિયાદ આપે ત્યારે ને.
હા, આપી છે ને ભાઈ.
અરે પણ સાઈન તો કરવા જોઈએ ને. સાઈન કરવા તૈયાર નથી.
સાઈન કર અભી, એફઆઈઆર કરો તમે ઓનલાઈન.
એ તમારી રાહ જોઈને બેઠા છે કે આવે ત્યારે અમે સાઈન કરીએ.
સાઈન કર ભાઈ.
ફરજ કેમ પડીને આખો ઘટનાક્રમ શું હતો?
2 દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ વેચાય છે એવી એમણે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરો ઉશ્કેરાઈ જઈને કેટલાક રાજકીય નેતાઓના ઇશારે એમણે આજે ભર બજારમાં નિરંજનભાઈની ગાડી રોકીને એમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને એ હુમલામાં નિરંજનભાઈ એમ કેમ બચી ગયા અને પોલીસ સ્ટેશને પહોંચીને એમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે બુટલેગરોની જે દાદાગીરી છે અને ડ્રગ પેડલરોની જે દાદાગીરી છે કે એક જિલ્લા પ્રમુખ પણ આજે સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત થાય? ત્યારે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એમના પર જે જીવલેણ હથિયારો હતા એ જમા કરવામાં આવે, એમની ગાડીઓ જમા કરવામાં આવે અને એમને લિસ્ટેડ બુટલેગરો જેટલા પણ છે એમના પણ કેટલી એફઆઈઆરો ભૂતકાળમાં થઈ છે એ યાદી સાથે આવનારા દિવસોમાં કડક કાર્યવાહી થાય, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
અને જો પોલીસ કાર્યવાહી કરવામાં કોઈ ઢીલાસ અપનાવશે તો આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ હશે?
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે 24 કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.